સમગ્ર આવે અને આ સાથે વિવિધ સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓ સાથે વિદ્યાર્થીઓમાં જ્ઞાન અને કેળવણીના ભાગરૂપે ગુજરાત સરકાર દ્વારા આગામી દિવસ બીજી ઓક્ટોબર થી આઠ ઓક્ટોબર સુધી વન્યજીવ સૃષ્ટિ રક્ષણ અંતર્ગત વન્ય પ્રાણી સપ્તાહ દિવસની ઉજવણી કરાઈ રહી છે

કે ગુજરાત સરકાર દ્વારા બે થી આઠ ઓક્ટોબર સુધી વન્ય પ્રાણી સપ્તાહનું આયોજન કરવામાં આવે છે તો જેના અંતર્ગત વન્યજીવ વન્યજીવબેન ધાંગધિયા દ્વારા વિવિધ સ્પર્ધાનું અલગ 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 સ્કૂલમાં આયોજન કરવામાં આવેલું છે જેમાં ચિત્ર સ્પર્ધા વીજ કોમ્પિટિશન એક દિવસીય સ્વચ્છતા અભિયાન આ સિવાય વિવિધ જે સ્પર્ધા બાળકો માટે યોજવામાં આવેલી છે કે જેથી બાળકોને પ્રાણીઓ પ્રત્યે સંવેદના જાગે આપણી ભારતીય સંસ્કૃતિમાં જેમ પ્રાણીનું પ્રત્યે સંવેદના છે એવી જ રીતે આ વખતની જે થીમ છે વન્ય પ્રાણી અને માનવીઓનો સંઘર્ષ એને નિવારવાનું છે તો આવી સ્પર્ધામાં ધ્રાંગધ્ર બધી સ્કૂલો પાર્ટિસિપેટ થાય અને આ વખતે જિલ્લા કક્ષાનું આયોજન છે સુરેન્દ્રનગરના એ ધ્રાંગધ ખાતે આવેલું છે તો જેના માટે પણ મોટા પાયે આયોજન કરવામાં આવેલું છે જેમાં સ્થાનિક આગેવાનો શાળાના સંચાલકો અને અન્ય જે નાગરિકોને આવવા માટે હું આવે અને નિવેદન કરું છું કે જેથી આ વન્યજીવ માટે આપણે દરેક સાથે મળીને સહાય પ્રયાસ કરી અને જે ગુજરાત સરકારની નેમ છે વન્યજીવ બચાવો ને વધુ સારી રીતે આગળ ધપાવીએ સાથે જયેશ કુમાર ઝાલા ધ્રાંગધ્રા